માણસને જરા ખોતરો ને ખજાનો નીકળે. સાચવીને સંઘરેલો એક જમાનો નીકળે, કે સાચવીને સંઘરેલો એક જમાનો નીકળે. મળે કસે આખી જિંદગી જીવતી દટાયેલી, થાય બેઠી બસ એક જણ પોતાનો નીકળે. બસ એક જણ પોતાનો નીકળે. જરૂર નથી કે સીધા દેખાતા જ સારા હોય, કદી કોઈ અડિયલ પણ મજાનો નીકળે. કદી કોઈ અડિયલ પણ મજાનો નીકળે. રખે માણસો હેવાનિયત હેવાનો જ કરે, કદી સજ્જનમાંથી ઘણા શેતાનો નીકળે. કદી સજ્જનમાંથી ઘણા શેતાનો નીકળે. ઘા બધે જ મળે છે ચાહે ગમે તેને ખોતરો. ઘા બધે જ મળે છે ચાહે ગમે તેને ખોતરો, કદી બહાર કદી અંદર નિશાનો નીકળે. કંઈ જ નક્કી નહીં આ તો માણસ કહેવાય, કંઈ જ નક્કી નહીં આ તો માણસ કહેવાય. બહારથી પોતાનો અંદરથી બીજાનો નીકળે. બહારથી પોતાનો અંદર બીજાનો નીકળે.